તો નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો સરકારની ફાયદો અપાવતી 5 મોટી ભેટ, તો ગરમીને લઈને મોટા બદલાવો, ઘરઘંટી ખરીદવા માટે 20,000 રૂપિયાની ભેટ, તો હર્ષ સંઘવીની અચાનક મોટી જાહેરાત, મોંઘવારી વધી તો બાળકોને 36,000 રૂપિયાની સહાય, ગામડે મોટો ફાયદો, મોટી ખુશખબર, ખેડૂતો માટે ખૂબ જ કામની જાહેરાત અને 2000 રૂપિયાનો આવનારો હપ્તો ક્યારે આવશે અને આજના સૌથી મોટા ગુજરાત સમાચાર જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક માહિતી, દરેક સચોટ સમાચાર જણાવું તે પહેલા જો તમે Khabar Gujarat ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનારા દિવસોના દરેકે દરેક તાજા સમાચાર તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરી લે તો હર્ષ સંઘવીની અચાનક મોટી જાહેરાતો. મિત્રો, રાજ્યમાં અત્યારે અસામાજિક ગુંડા તત્વોનો આતંક લગાતાર વધી રહ્યો છે, ત્યારે ઠેર ઠેર ગુંડાગીરીની ઘટનાઓ સામે આવી રહી છે. આ દરમિયાન પોલીસ પણ તેની કાર્યવાહી યોગ્ય રીતે કરતી નથી તેવી ફરિયાદો જોવા મળે છે. ત્યારે અત્યારે મિત્રો જે છે તે વિધાનસભા સત્ર ચાલી રહ્યું છે, ત્યારે અમિત ચાવડા કોંગ્રેસના નેતા અને હર્ષ સંઘવી વચ્ચે જે છે તે અસામાજિક તત્વો અંગે ઉગ્ર ચર્ચા થઈ હતી. તેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે જો પોલીસ ફરિયાદ નહીં લે તો મને કહેજો, હું આકરા પગલાં લઈશ, તેવું પણ કહેવામાં આવ્યું છે. એટલે કે સામેથી મિત્રો વિપક્ષ તરફથી પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા કે પોલીસ કર્મચારીઓ દ્વારા આવા લુખ્ખા લોકોની જે છે તે કમ્પ્લેન ફાઇલ કરવામાં નથી આવતી. ત્યારે ખાસ કરીને મિત્રો હર્ષ સંઘવીએ જાહેરાત કરતા જણાવી દીધું કે જો પોલીસ ફરિયાદ ના લે તો મારી પાસે આવજો, હું આકરા પગલાં લઈશ. અને ખાસ કરીને મિત્રો 2 દિવસ પહેલા પણ હર્ષ સંઘવીએ લુખ્ખા તત્વો વિશે મોટી જાહેરાત કરતા જણાવ્યું હતું કે આવનારા દિવસોમાં આવા જે પણ લોકોનો જે આતંક વધી રહ્યો છે ગુંડાઓનો, તેમને મિત્રો છોડવામાં નહીં આવે. તો મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરી લે તો મોદી સરકારની ફાયદો અપાવતી 5 મોટી ભેટો વિશે વાત કરી લે. મિત્રો, સરકારે ગરીબ લોકો માટે 5 મોટી ભેટો આપી દીધી છે. સૌથી પહેલા મિત્રો શું જાહેરાત કરી છે તેના વિશે વાત કરીએ તો સૌથી પહેલી મોદી સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે શહેરી વિસ્તારોમાં 1 કરોડ આવાસ બનાવવામાં આવશે, જેથી દરેકે દરેક ગરીબ લોકોને પણ પોતાનું પોતાનું ઘર જે છે તે મળી જાય. બીજા નંબર ઉપર 1 કરોડ ઘરને જે છે તે પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના અંતર્ગત મફત વીજળી આવનારા દિવસોમાં આપવામાં આવશે. તો જો તમે પણ સૂર્યઘર યોજનાનો લાભ લેશો તો તમને પણ મફત વીજળી મળશે. ત્રીજી મોટી જાહેરાત મોદી સરકાર દ્વારા કરવામાં આવી કે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત મફત રાશન જે આપવામાં આવી રહ્યું છે, ગરીબોને મફત અન્ન આપવામાં આવી રહ્યું છે, તે આવનારા 5 વર્ષ માટે લંબાવવામાં આવ્યું છે. આવનારા 5 વર્ષ સુધી મળતું રહેશે. તેની સાથે ચોથી મોટી જાહેરાત મિત્રો એ કરી દેવામાં આવી છે કે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત જે ચોથો તબક્કો શરૂ થયો છે તેમાં 25,000 ગામડાઓને પરસ્પર જોડવામાં આવશે, એટલે કે નવા રસ્તાઓ બનાવવામાં આવશે, સડકો બનાવવામાં આવશે કે જેથી એકો એક ગામડા જે છે તે પોતાની એકબીજા સાથે જોડાઈ શકે અને 25,000 ગામડાઓને જે છે તે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત જોડવામાં આવશે. તેની સાથે પાંચમી મોટી જાહેરાત છે કે ખાસ કરીને મિત્રો જે છે તે પાન કાર્ડ 2.0 વર્ઝન લાવવામાં આવશે, એટલે કે જેટલા પણ પાન કાર્ડ ધારકો છે તેમને QR code વાળું જે છે તે હવે નવું પાન કાર્ડ આપવામાં આવશે, જેથી પાન કાર્ડ સંબંધિત દરેકે દરેક કામ જે છે તે વહેલા પતી જાય.
મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરેલી તો ગરમીને લઈને મોટા બદલાવો ગુજરાતમાં જોવા મળી શકે, કારણ કે મિત્રો આગામી દિવસોમાં જે છે તે ખૂબ જ વધારે ભીષણ પ્રકારની ગરમી પડવાની છે. તેને લઈને કેટલાક નાના મોટા બદલાવો થતા તમને જોવા મળી શકે. તે અંગે આજે મોટી જાહેરાત થઈ હતી. જણાવી દઈએ તો મિત્રો, આગામી દિવસોમાં જે છે તે કેટલાક શહેરોમાં તાપમાન 45 ડિગ્રી સુધી પહોંચવાની આગાહી છે. તે વચ્ચે કલેક્ટર સાથે યોજાયેલી બેઠક બાદ જિલ્લા શિક્ષણ અધિકારીઓએ જે છે તે શાળાના આચાર્યોને સૂચના આપી છે કે આવનારા દિવસોમાં જે છે તે શાળાનો સમય ફેરવવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે. એટલે કે બપોરનો સમયગાળા દરમિયાન જે પણ વિદ્યાર્થીઓની શાળા હોય છે તેવા વિદ્યાર્થીઓને લૂનો શિકાર ના થાય અને તેને કારણે બીમાર ના પડે તે માટે શાળાનો સમય બપોરની જગ્યાએ ફેરવવા માટેની પણ જે છે તે માંગણીઓ કરવામાં આવી છે. તેની સાથે મિત્રો 2-3 દિવસ પહેલા જે છે તે ખાસ કરીને એક એવી પણ માગણી લોકો દ્વારા કરવામાં આવી હતી કે બપોરના સમયગાળા દરમિયાન રસ્તાઓ પરના સિગ્નલો બંધ રાખવામાં આવે, કારણ કે રસ્તા ઉપર સિગ્નલ ઉપર લોકોએ ઊભું રહેવું પડતું હોય છે, પ્લસ હેલ્મેટ પહેર્યું હોય છે, તેને કારણે વધારે ગરમીને કારણે મૂંઝવણ અનુભવાતી હોય છે. મિત્રો, તમારું શું કહેવું છે, બપોરના સમયગાળા દરમિયાન હેલ્મેટ સિગ્નલો જે છે તે બંધ રાખવા જોઈએ કે નહીં? સાથે જ વિદ્યાર્થીઓને બપોરની જગ્યાએ અલગ સ્કૂલનો સમય રાખવો જોઈએ કે નહીં તે પણ કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરી લઈએ તો ઘરઘંટી ખરીદવા માટે સરકાર આપશે 20,000 રૂપિયાની ભેટ. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના જે છે તે ચલાવવામાં આવે છે. તે અંતર્ગત જેટલા પણ લોકો એવા છે કે મિત્રો જે પોતાનો રોજગાર મેળવી શકતા નથી તેમને 20,000 રૂપિયા જેટલી સહાય આપવામાં આવે છે. આપણે મિત્રો જણાવી દઈએ કે આ યોજનાઓનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ગુજરાત અને ભારતના નાગરિકો ખાસ કરીને આર્થિક રીતે પછાત અને નબળા વર્ગોને સ્વરોજગાર લક્ષીની તકો મળી રહે અને મિત્રો તેમના જીવન ધોરણોમાં જે પણ ગુજરાન ચલાવવાને લગતો ખર્ચો છે તે નીકળી શકે. આ યોજના અંતર્ગત સરકાર જે છે તે ઘરઘંટી જ નહીં પરંતુ કેટલા પણ લોકોને જે છે આ રીતની સહાય આપી રહી છે. તેમાં મિત્રો સરકાર જે છે તે ઘરઘંટી ખરીદવા માટે સહાય એટલા માટે આપી રહી છે કે જેટલા પણ લોકો બેરોજગાર છે, ગરીબ છે, તે મિત્રો જે છે તે સરકારની આ સહાયથી ઘરઘંટી ખરીદીને લોટ જે છે તે મિત્રો દળી શકે અને તે લોટ વેચીને પોતાનું ગુજરાન, પોતાનું ઘર ચલાવી શકે. તે માટે સરકાર ઘરઘંટી સહાય યોજના 2024 અંતર્ગત 20,000 રૂપિયા જેટલી સહાય આપી રહી છે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો ગામડે મોટો ફાયદો, મોટી ખુશખબર આવી ગઈ છે. તમને મિત્રો જણાવી દઈએ તો હવે નાના મોટા સરકારી કામ માટે જિલ્લા કક્ષાની અથવા તો તાલુકા કક્ષાની કચેરીએ હવે તમારે ધક્કા નહીં ખાવા પડે. જણાવી દઈએ કે મિત્રો જેટલા પણ લોકો જે છે તે ગામડા વિસ્તારોની અંદર રહેતા હોય છે તેમને કોઈ પણ નાનું મોટું જો કામ કરાવવું હોય તો પહેલા તાલુકા અને જિલ્લા કચેરીએ જે ધક્કા ખાવા પડતા હતા તે હવે ખાવા નહીં પડે. તમારા દરેકે દરેક નાના મોટા કામ જે છે તે હવે તમારા જ ગામડાની અંદર થઈ જશે. સરકારી કચેરીના 67 પ્રકારના પ્રમાણપત્રો જે છે તે ગામડાના લોકોને હવે ગામડાના સ્થળેથી જ મળી જવાના છે. ખાસ મિત્રો ગુજરાત સરકાર દ્વારા આ સંદર્ભે જાહેરાત કરવામાં આવી છે. તે મુજબ 54 પ્રકારના મહેસૂલી અને 13 પ્રકારના સામાજિક ન્યાય અધિકારીતા વિભાગ પ્રમાણે હવે કોમ્પ્યુટર મારફતે ગામડાની અંદર જ તમને પ્રમાણપત્રો મળી જશે. આ માટે મિત્રો તમારે વધારે પૈસા પણ નહીં આપવા પડે. દરેકે દરેક આ સરકારી કામ કઢાવવા માટે માત્ર ને માત્ર 20 રૂપિયાની મામૂલી રકમ જ તમારે ચૂકવવી પડશે. આ 20 રૂપિયામાંથી 16 રૂપિયા કોમ્પ્યુટર ઓપરેટરને મળશે અને બાકીના 5 રૂપિયા ગ્રામ પંચાયતની આવક થશે. આ યોજના અંતર્ગત મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. આ યોજનામાં મિત્રો જે છે તે જેટલા પણ બાળકો એવા છે કે જેમણે કોઈ પણ કારણોસર પોતાના પિતા અથવા માતાને ગુમાવ્યા છે, એટલે કે વિધવા માતા જો બીજા લગ્ન કરે છે અને બાળકને કોઈ સગાને ત્યાં મૂકી દેશે, તેવી પરિસ્થિતિમાં બાળકને જે છે તે 18 વર્ષના થાય ત્યાં સુધી પોતાનું ગુજરાન ચલાવવા માટે હવે દર મહિને 3000 રૂપિયા આપવામાં આવશે. પહેલાં મિત્રો 1000 રૂપિયા જે છે તે આપવામાં આવતા હતા, હવે તેને વધારીને 3000 કરવામાં આવ્યા છે. તેવી જ રીતના મિત્રો જો કોઈ વિધુર પિતા હોય અને પુનઃ લગ્ન કરે છે અને બાળક કોઈ પણ અન્ય સગા સંબંધીને ત્યાં રહેતું હોય તેવા કિસ્સામાં પણ બાળકને સહાય મળશે. આ યોજનાનો મિત્રો મુખ્ય ઉદ્દેશ એ છે કે અનાથ બાળક જે છે તે પોતાનું ગુજરાન ચલાવી શકે અને ખાસ કરીને 18 વર્ષના બાળક થાય ત્યાં સુધી સરકાર જે છે તે દર મહિને 3000 રૂપિયા આપશે અને અવસાનથી છત્રછાયા ગુમાવનારા 19,000થી વધારે બાળકોને દર મહિને 3000 રૂપિયાની સહાય અત્યારે જ સરકાર તરફથી ચૂકવવામાં આવે છે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો મોંઘવારી અંગે રાહુલ ગાંધીનું મોટું નિવેદન. મિત્રો, મોંઘવારી મામલે કોંગ્રેસના સાંસદ રાહુલભાઈ ગાંધીએ સરકાર ઉપર નિશાન સાધ્યું અને ટ્વિટર ઉપર લખ્યું કે મોદી સરકારમાં પેટ્રોલના ભાવ વધી રહ્યા છે. પહેલા પેટ્રોલ 31 રૂપિયાનું લીટર હતું, 40થી 60 રૂપિયાનું લીટર હતું, તે હવે વધીને 97 રૂપિયા પ્રતિ લીટર પહોંચી ગયું છે. ડીઝલ પણ 52 રૂપિયાથી 90 રૂપિયા લીટર પહોંચી ગયું છે. તેની સાથે ગેસ સિલિન્ડર પણ પહેલા 400 રૂપિયાનો મળતો હતો, હવે તે પણ 800 રૂપિયાનો મળવા લાગ્યો છે. તેની સાથે ઘઉંના લોટના ભાવ પણ ડબલ થઈ ગયા છે. કઠોળ પણ 80 રૂપિયાનું મળતું હતું, તે પણ 200 રૂપિયા પહોંચી ચૂક્યું છે. દૂધના ભાવ પણ પહેલા 30 રૂપિયા હતા, તે અત્યારે 60 રૂપિયા લીટર પાર થઈ ગયા છે. આમ મિત્રો રાહુલ ગાંધીએ જણાવ્યું કે મોદી સરકારમાં જે છે તે મોંઘવારી વધી રહી છે અને મોદી સરકાર લોકોને મોંઘી પડી રહી છે. મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરી લઈએ તો શું ભાજપ ખેડૂત વિરોધી છે? કારણ કે મિત્રો કોંગ્રેસ દ્વારા મોટા પ્રહારો કરવામાં આવ્યા છે. મિત્રો, કોંગ્રેસ પ્રમુખ મલ્લિકાઅર્જુન ખડગેએ ભાજપ અને આમ આદમી પાર્ટી ઉપર ગંભીર આક્ષેપો કરતા કહ્યું કે ભાજપ અને આમ આદમી પાર્ટી આ બંને પક્ષો ખેડૂતોના ગુનેગાર છે. અને તેમણે મિત્રો એમ પણ કહ્યું કે તેમણે ખેડૂતોના હક માટે સંઘર્ષ કરી રહેલા ખેડૂતો સાથે દગો કર્યો છે, એટલે કે આમ આદમી પાર્ટી અને ભાજપે ખેડૂતો સાથે દગો કર્યો છે તેવું પણ તેમણે જણાવ્યું. સાથે જ ખડગેએ મિત્રો સોશિયલ મીડિયા ઉપર વધુમાં લખ્યું કે ખાસ કરીને આવા લાગતું છે કે ભારતના ખેડૂતો વિરુદ્ધ બે ખેડૂત વિરોધ પક્ષ અત્યારે એકત્ર થઈ ગયા છે, એટલે કે ભાજપ અને આમ આદમી પાર્ટી બંને ખેડૂત વિરોધી પક્ષ એકત્ર થઈ ગયા છે. તેમણે પંજાબ સરકાર અને પોલીસ પર પણ આરોપ લગાવ્યા કે પ્રથમ તો તેમણે ખેડૂતોની વાતચીત માટે બોલાવ્યા અને પછી તેમને બળજબરીથી સ્થળ પરથી હટાવી દેવામાં આવ્યા. આમ કોંગ્રેસ પક્ષના મિત્રો મુખ્ય પ્રમુખ જે છે તેમણે દાવો કર્યો છે કે ભારત અને આમ આદમી પાર્ટી ખેડૂત વિરોધી કામ કરી રહી છે.
તો મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરી લઈએ તો દરેક આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ ધારકો ધ્યાન આપે. મિત્રો, તમને જણાવી દઈએ કે સરકારે જે છે તે પહેલા આધાર કાર્ડને પાન કાર્ડ સાથે લિંક કરવાની પ્રક્રિયા ફરજિયાત કરી હતી. ત્યારબાદ મિત્રો, હવે જે છે તે નવી પ્રોસેસ કરવી પડશે. ફરીવાર કામે લાગી જજો. આધાર કાર્ડને હવે ચૂંટણી કાર્ડ સાથે લિંક કરવાનું નવું સામે આવ્યું છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ તો આધાર કાર્ડને ચૂંટણી કાર્ડ સાથે જોડવાની દિશામાં એક મોટું પગલું આજે ભરવામાં આવ્યું. મંગળવારે મિત્રો, કેન્દ્રીય ચૂંટણી પંચ અને ગૃહ મંત્રાલય વચ્ચે યોજાયેલી એક બેઠકમાં મોટો નિર્ણય લેવાયો છે, જેમાં આધાર કાર્ડને ચૂંટણી કાર્ડ સાથે લિંકિંગ કરવાને લીલી ઝંડી આપવામાં આવી છે, એટલે કે રજા મિત્રો આપવામાં આવી છે. મુખ્યમંત્રી કમિશનર યાજ્ઞેશ કુમારના નેતૃત્વમાં મિત્રો ચૂંટણી કમિશનર ડોક્ટર સુખબીરસિંહ સંધુ અને વિવેક જોશીએ મિત્રો સાથે મળીને ખાસ કરીને એક બેઠક યોજી હતી, તેમાં આ નિર્ણય લેવાયો છે. તો મિત્રો, જેવી રીતના પહેલા આધાર કાર્ડને પાન કાર્ડ સાથે લિંક કરવાની પ્રક્રિયા ફરજિયાત કરવામાં આવી હતી અને જેમણે પણ ના કર્યું હોય તેમને 1000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો, તેવી રીતના મિત્રો ફરી એકવાર હવે આધાર કાર્ડને જે છે તે તમારે ચૂંટણી કાર્ડ સાથે લિંક કરવું પડશે. તો મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે ધોરણ 10 સુધી શિક્ષણ મફત થશે. મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ઘણી વખત મિત્રો એવું થતું હોય છે કે વિદ્યાર્થીઓ જે છે તે શિક્ષણ બાબતે આગળ વધવા માંગતા હોય છે, પરંતુ પરિવારની આર્થિક સ્થિતિ સારી ન હોવાથી પૈસાની તંગીને કારણે શિક્ષણ બંધ કરી દેતા હોય છે. ત્યારે એસએમસી દ્વારા મિત્રો જે છે તે ખાસ કરીને મોટા નિર્ણયો લેવામાં આવતા હોય છે. ત્યારે આજરોજ એએમસી દ્વારા મિત્રો આગામી સત્રની 7 ઝોનલમાં માધ્યમિક શાળાઓ શરૂ કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. ધોરણ 1થી 8ની મિત્રો 400થી વધારે સ્કૂલો ચાલે છે, પરંતુ હવે જે છે તે ધોરણ 10 સુધી મફત શિક્ષણ મળશે. બાળ મંદિરથી લઈને 10 ધોરણ સુધી મફત શિક્ષણ મળશે તેવી પણ મોટી જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરી લઈએ તો નવા વાહન નિયમો જાહેર કરવામાં આવ્યા છે. ખાસ દરેકે દરેક વાહન ચાલકો ચેતી જજો. મિત્રો, તમને ખબર હશે કે હમણાં જે છે તે સરકાર તરફથી ફરજિયાત હેલ્મેટ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ફરી એકવાર મિત્રો નવા વાહન નિયમો લગાવી દેવામાં આવ્યા છે અને આ વાહન નિયમો જે છે તે તમારે જાણવા જરૂરી બનશે. જો તમે રસ્તા ઉપર પોતાનું વાહન લઈને જાઓ છો તો આ નિયમોનું પાલન કરજો, નહીતર ખિસ્સામાંથી દંડ ઉઘરાવવામાં આવશે. સૌથી પહેલા મિત્રો છે ડ્રિંક એન્ડ ડ્રાઈવને લઈને મોટો નિર્ણય, એટલે કે મિત્રો દારૂ પીને વાહન ચલાવવા ઉપર સરકારે મોટો ફટકાર લગાવ્યો છે. જો દારૂ પીને વાહન ચલાવતા પકડાશો તો પ્રથમ વખત 10,000નો દંડ અને 6 મહિનાની જેલ, અને ખાસ કરીને મિત્રો જો બીજી વાર ફરીથી પકડાયો તો 15,000 દંડ અને 2 વર્ષ સુધીની જેલની સજા આપવામાં આવશે. તેની સાથે મિત્રો હેલ્મેટને લઈને પણ નવા નિયમો, હેલ્મેટ ના પહેરવા અંગે સૌથી પહેલા મિત્રો તમને જણાવી દઈએ તો હેલ્મેટ વિના જો ટુ વ્હીલર વાહન ચલાવવા માટે અગાઉ 100 રૂપિયાનો જ દંડ હતો, હવે તેને વધારીને 1000 કરવામાં આવ્યો છે. આ સિવાય મિત્રો આવા કિસ્સામાં 3 મહિના માટે લાયસન્સ પણ સસ્પેન્ડ કરી શકાય છે. તેની સાથે મિત્રો વાહન ચાલકોને લઈને સીટ બેલ્ટને પણ મોટો નિર્ણય છે. જો તમે સીટ બેલ્ટ લગાવ્યા વગર ફોર વ્હીલ ચલાવતા ઝડપાશો તો 1000 રૂપિયા સુધીનો દંડ કરવામાં આવશે.
તો મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 2000 રૂપિયાનો આવનારો હપ્તો કઈ તારીખે આવશે ખાસ જાણી લો. આપણે મિત્રો જણાવી દઈએ તો સરકાર જે છે તે ખેડૂતોને 2000 રૂપિયાના હપ્તા આવે છે અને તેનો છેલ્લો હપ્તો જે છે તે 19મો હપ્તો 24 ફેબ્રુઆરીએ ખેડૂત ખાતેદારના ખાતામાં આવ્યો હતો, જેને અંદાજિત હવે એક મહિનો પૂર્ણ થવા ઉપર આવ્યો છે. ત્યારે મિત્રો જણાવી દઈએ કે હવે આવનારો જે હપ્તો છે તે 20મો હપ્તો છે અને આ 20મો 2000 રૂપિયાનો હપ્તો ક્યારે ખેડૂતોના ખાતામાં આવશે તે તમને જણાવી દઈએ. તેના પહેલાં મિત્રો તમને જણાવી દઈએ કે સરકાર જે છે તે આ હપ્તા 4 મહિનાના અંતરાલે આપતી હોય છે. તો ગયા મહિને મિત્રો આ હપ્તો મળ્યો છે 19મો, એટલે કે 24 ફેબ્રુઆરી હપ્તો મળ્યો છે. તો હવે 20મો એટલે કે આવનારો હપ્તો મળવાના ચાન્સ જે છે તે જૂન મહિનામાં બને, કારણ કે ફેબ્રુઆરી મહિનામાં હપ્તો મિત્રો આવ્યો છે તો માર્ચ, એપ્રિલ, મે અને જૂન મહિનાની અંદર 20મો હપ્તો આવે તેના મિત્રો ચાન્સ સૌથી વધારે છે. જો કે મિત્રો આ અંગે જે છે તે સત્તાવાર રીતે હજી કોઈ પણ ઓફિશિયલી જાહેરાત થઈ નથી, પરંતુ દર વખતે જે રીતના હપ્તા આવે છે તેના આધારે અમારા અનુમાનના આધારે અમે તમને જણાવી રહ્યા છીએ કે જૂન મહિનાની આસપાસ જે છે તે આ 2000નો આવનારો હપ્તો તમારા ખાતામાં આવી શકે. ત્યારબાદના મહત્વના અને આજના સૌથી મોટા સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો ઈ કેવાયસીના નામે બચીને રહેજો, છેતરાતા નહીં. મિત્રો, તમે જાણો છો કે અત્યારે જે છે તે ઈ કેવાયસીનો ક્રેઝ વધી રહ્યો છે. ઈ કેવાયસી દરેક વસ્તુમાં જરૂરી બન્યું છે. જેમ કે મિત્રો, જો તમારું બેંકમાં ખાતું હોય તો ત્યાં પણ ઈ કેવાયસી કરાવવું પડે છે, રેશનકાર્ડ તમારી પાસે હોય તો ત્યાં પણ ઈ કેવાયસી કરાવવું પડે છે, ગેસ સિલિન્ડરનું કનેક્શન હોય તો ત્યાં પણ ઈ કેવાયસી કરાવવું પડે છે. આમ મિત્રો જોવા જઈએ તો મોટા ભાગે જે છે તે અત્યારે ઈ કેવાયસીની પ્રોસેસ જનરલી વધી ગઈ છે. ત્યારે કેટલાક લૂંટેરાઓએ મિત્રો જે છે તે લોકોને ફસાવવા માટે ઈ કેવાયસીનો ઉપયોગ કર્યો છે. ઘણી વખત મિત્રો તમારા મોબાઈલમાં એવો મેસેજ આવે છે કે તમારે કોઈ પણ ફલાણા ફલાણા બેંકની અંદર ઈ કેવાયસી કરવાનું બાકી છે, તે કરવા માટે તમારી પાસેથી એક ઓટીપી માંગવામાં આવે છે અથવા તો તમને કોઈ પણ એક લિંક આપવામાં આવે છે. ત્યારે મિત્રો જે છે તે એ ફેક મેસેજ હોય છે, તમે તે લિંક ઉપર ક્લિક કરો છો અથવા તો ઓટીપી આપી દો છો તો મિત્રો તેનાથી તમારી નુકસાની જઈ શકે છે. તો આ પ્રકારના ઈ કેવાયસીના ઓનલાઈન ફ્રોડમાં તમારે ફસાવવું નહીં. કોઈ પણ પ્રકારની ઈ કેવાયસી હોય તો એકવાર ચેક કરી લેવું, જાતે જઈને મિત્રો રૂબરૂ જઈને કરાવી લેવું. ઓનલાઈન આ પ્રકારની છેતરપિંડીમાં ફસાવવું નહીં. ત્યાર પછીના આજના સૌથી મોટા સમાચાર વિશે મિત્રો નજર મારી લઈએ તો 1000 રૂપિયામાં મળશે ટેબ્લેટ, એટલે કે મોટી સ્ક્રીનવાળો ફોન. મિત્રો, ગુજરાતના બજેટમાં જે છે તે ખાસ કરીને આ યોજના માટે મોટી ફાળવણી કરવામાં આવી છે. આ યોજનાની વાત કરીએ તો મિત્રો યોજનાનું નામ છે નમો ટેબ્લેટ યોજના. આ યોજનાની અંદર મિત્રો 3 લાખ વિદ્યાર્થીઓને ટેબ્લેટ વિતરણ કરવામાં આવશે, એટલે કે મોટી સ્ક્રીનવાળા ફોન આપવામાં આવશે. ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ દ્વારા 2024 માટે નમો ટેબ્લેટ યોજના શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ સરકાર એસર અને લેનોવો કંપનીના ટેબ્લેટ માત્ર 1000 રૂપિયાના સબસિડીના ભાવ ઉપર તમને મળશે, એટલે કે વિદ્યાર્થીઓને આપશે. જણાવી દઈએ કે મિત્રો જો તમે આ ટેબ્લેટ માર્કેટમાં લેવા જાવશો તો 5થી 10 હજાર રૂપિયાના મળી શકે, તે વિદ્યાર્થીઓને સરકાર 1000 રૂપિયાની સબસિડી સાથે આપશે. ધોરણ 12 પાસ કરેલા અને કોલેજમાં અભ્યાસ કરનારા વ્યક્તિઓ જે છે તે વિદ્યાર્થીઓ છે તે મિત્રો આ યોજનાનો લાભ લઈ શકે અને અરજી કરી શકે.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતીઓ ગરમીમાં શેકાવા તૈયાર થઈ જજો. આજના લેટેસ્ટ હવામાન સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો છેલ્લા 3થી 4 દિવસથી ગુજરાતમાં જે છે તે પવનોને કારણે થોડી ઠંડક લોકોએ અનુભવી હતી, ત્યારે ફરી એકવાર ઉનાળાનો ધસમસતો રાઉન્ડ આવી રહ્યો છે, તૈયાર થઈ જજો. રાજ્યમાં મિત્રો ગરમીને લઈને હવામાન વિભાગનું અનુમાન છે કે આગામી 3 દિવસ બાદ ગરમીમાં વધારો થવાનો છે. 22 તારીખથી એટલે કે શનિવારથી રાજ્યમાં ગરમીનું જોર ફૂલે ફૂલ રીતે વધી જવાનું છે. તો પવનોની દિશા બદલાતા ગરમીનું જોર 21થી લઈને 22 માર્ચથી જે છે તે વધશે, જેને લઈને તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો વધારો થશે. એટલે કે તાપમાન જે છે તે ખાસ 40 ડિગ્રી આસપાસ જોવા મળી શકે, જેને લઈને ખાસ 22 માર્ચ બાદ ગરમીને લઈને મિત્રો ગુજરાતીઓ તૈયાર થઈ જાય. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો આયુષ્માન કાર્ડ ધારકો ધ્યાન આપે, મોટી ખુશખબર આવી ગઈ છે. મિત્રો, અત્યારે જે છે તે ભારત દેશની અંદર મોટા ભાગના લોકો પાસે આયુષ્માન કાર્ડ હોય છે. જો તમારી પાસે પણ આયુષ્માન કાર્ડ છે તો આ સમાચાર જાણવા જરૂરી છે અને જો તમે નથી અને કઢાવવા માંગો છો તો પણ મિત્રો જરૂરી છે, કારણ કે મિત્રો આયુષ્માન કાર્ડ અંતર્ગત એવા લોકો કે જે પૂરતી સારવાર માટે પૈસા ધરાવતા નથી, 5-5 લાખની મફત સારવાર આપવામાં આવે છે, જેનો લાભ ખાસ મધ્યમ વર્ગ અને ગરીબ પરિવારોને થતો હોય છે. કારણ કે 3-3, 4-4 લાખના જ્યારે દવાખાના અથવા તો આવી પરિસ્થિતિ સર્જાય છે ત્યારે ગરીબ લોકો પાસે આ પૈસા હોતા નથી. તો આયુષ્માન કાર્ડ જે છે તે મિત્રો ખાસ કરીને વરદાન બનીને સામે આવે છે. તેના મિત્રો આંકડાઓ જે છે તે સરકાર તરફથી જાહેર કરવામાં આવ્યા છે. ભારતમાં મિત્રો કેન્સરના દર્દીઓની સંખ્યાઓ વધવા લાગી છે ત્યારે મોટા ભાગના લોકો જે છે તે આયુષ્માન કાર્ડનો લાભ લઈ રહ્યા છે. કેન્દ્ર સરકાર દ્વારા જે આયુષ્માન કાર્ડ પીએમ જય યોજના ચલાવવામાં આવે છે તેમાં 13,000 કરોડ રૂપિયાથી વધારે ખર્ચે 68 લાખથી વધારે કેન્સરના દર્દીઓની મફત સારવાર કરવામાં આવી છે તેવા પણ આંકડાઓ જે છે તે જાહેર કરવામાં આવ્યા છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો વીઘા દીઠ મળશે 20,000 રૂપિયાની સહાય, ખેડૂત ભાઈઓ ધ્યાન આપે. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતીને અત્યારે ઘણું બધું પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે, ત્યારે કેન્દ્ર સરકારના પ્રાકૃતિક ખેતીના પ્રોત્સાહન આપવા બદલ જે છે તે મોટી જાહેરાત પણ થઈ છે. ગુજરાત સરકારે મિત્રો પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે રકમની જાહેરાત કરી છે. કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકો જે છે તે રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાના ઉપયોગવાળી ખેતી ના કરે, તેના બદલે પ્રાકૃતિક ખેતી, શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન મળ્યું છે. એટલે કે જે રીતના મિત્રો રાસાયણિક દવા, જંતુનાશક દવા અને જે રાસાયણિક ખેતી ચાલી છે તેની જગ્યાએ કુદરતી એટલે કે પ્રાકૃતિક ખેતી કરવામાં આવે તો તેવા ખેડૂતોને સરકાર સહાય આપશે. આ યોજના હેઠળ મિત્રો ખાસ કરીને જેટલા પણ ખેડૂતો આ પ્રકારની ખેતી કરવા માંગતા હોય તેમને મહત્તમ 20,000 રૂપિયા પ્રતિ હેકર આપવામાં આવશે તેવી પણ જાહેરાત કરવામાં આવી છે. અને જો આ ખેતી કરતા ના આવડતું હોય તો મિત્રો શીખવાડવામાં પણ આવશે. તેના 4 સેન્ટરો ગુજરાતમાં ચાલી રહ્યા છે, જ્યાં ખેડૂતોને જે છે તે પ્રાકૃતિક ખેતીની તાલીમ પણ આપવામાં આવશે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરી લે તો જાણો ગુજરાતના ખેડૂતોની આવક કેટલી છે. મિત્રો, જાણી લે તો ગુજરાતના ખેડૂતો જે છે તેમના માટે અવારનવાર જાહેરાતો થતી હોય છે. ઘણીવાર જ્યારે મોટા મોટા નેતાઓ મિત્રો આવતા હોય છે ત્યારે તે પણ ખેડૂતોની વાતો કરતા હોય છે કે ગુજરાતના ખેડૂતોની આવક વધારવાને લઈને. ત્યારે મિત્રો જાણવાનું રહેશે કે શું ખરેખર ગુજરાતના ખેડૂતો એટલા આર્થિક રીતે સદ્ધર છે કે જે પોતાના દીકરાઓને ભણાવી શકે, પોતાનું ગુજરાન ચલાવી શકે કે નહીં? જાણી લઈએ મિત્રો, એક મોટો રિપોર્ટ સામે આવ્યો છે, એક સર્વે સામે આવ્યો છે, જેમાં ગુજરાત સિવાય અન્ય રાજ્યોના પણ ખેડૂતોની મહિનાની સરેરાશ આવકનો એક રિપોર્ટ સામે આવ્યો છે. તેમાં મિત્રો ગુજરાતનું સ્થાન 11મા નંબરે છે, પહેલા નંબરે મેઘાલય છે. મેઘાલયના ખેડૂતો મહિને 29,000 કમાઈ રહ્યા છે. બીજા નંબરે પંજાબ છે, પંજાબના ખેડૂતો 26,000 મહિને કમાઈ રહ્યા છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો માત્ર ને માત્ર 12,600 રૂપિયા દર મહિને કમાઈ રહ્યા છે તેવું આ રિપોર્ટ જણાવે છે. હવે મિત્રો તમે વિચારી શકો કે 12,000 દર મહિને માત્ર માત્ર ગુજરાતનો ખેડૂત કમાઈ રહ્યો છે, તો આ 12,000માંથી પોતાના ઘરનું ગુજરાન ચલાવવું, સાથે જ દીકરા દીકરીઓને ભણાવવા, ઘરે કોઈ પ્રસંગ આવે તો પ્રસંગ કાઢવો, આ બધું કઈ રીતના શક્ય બને તે પણ એક મોટો અને મુખ્ય પ્રશ્ન રહ્યો.